ખમા. તે તું કલાકાર કોઈ છે, કોઈ છે, કોઈ કલાકાર. એ ભાઈલો લો, સતાવણ સતાની જય થા અને હવની જય થા. હું મારા જહુના ભગવાન, જહુના ભગવાન, જહુના ભગવાન, જહુના. હા, હું તુડિયાની વાતા છું. મનુ બુઆ સાચું સર. હા, તારા કર્મમાં લખ્યું છે. પેલો ભાઈ વગાડા ઢોલ, એનો કરમ ને એનો કિસ્મત છે. હવને વગાડવું છે અને હવને ગાવું છે, પણ હવના કરમ ને હવના કિસ્મત ના અધીન છે. જગતમાં કોઈ દેરું મારતું નહીં. મનુ બુઆ.
મેલડી જબડી છે ઓના હામુ. ખમા ખમા ખમા.
બુઆ તો કેટલા આયા જતા રહ્યા માર મેલડી ભાઈ. અત્થા અત્થા બુઆ દા મુ રમેશ વડુને ખડાવા વાળી સૂર્યા એને મેલડી છું.
માં ખમા
હા,
રમેશ વડુ કે હવાર સુધી તારા આલ્યા વાજી તો બાળી કીધું. આજ હું મેલડી બોલી હતી કે હવાર સુધી તો કોદા તારો આ કદાચ લડાઈને છપ્પા દો તો મારું નામ મેલડી ના કહેવાય.
બોલી દી
એ ભાઈ ભુવાજી, આજ આપણા બેના મેદાનમાં બેહું છે.
ખમા. બે હુસન મળી.
હા, તું ધૂણવા આવીને હું પૂછું, હું કહું છું હું બેઠી છું.
સાચું. ખરું
અને પાટ
ખરું ખરું મળી.
હે ભાઈ
હે હે.
કે હોભળ્યા જેવી વાત છે. હું હેણનું સાઉન્ડ હતું, રમેશ વડું કયો એટલે ઓડો આકાઈ જાય. કન્યા જતી રેલી હોય તો રમેશ વડું લાવે છે. રમેશ વડું હવારે બોલ્યો, હું હેણનું સાઉન્ડ હવારે બાળી મેલે લ્યા. આ મેલડી બોલી, તારા મય તાકાત હોય તો આજની ઘડી મારી જીહાની મેલડીની હાજરમાં વાયલનો એક શોટ કરી જોડલા. જો હું જીહાની મેલડી બાળવા દઉં તો હું એ મૈલી મેલડી છું.
ખમા મળી ખમા.
ભુવાજી, હું પાટ વગર કોઈ ધૂણી નહીં,
માં સાચું
એવું નહીં કહેતી હું, પણ પાટ વગર ભુવાજી ધૂણી નહીં.
સાચું.
કોઈના બે શબ્દ શબ્દ કહેવા તો મારી રોમની રજા હોય તો કહેવા છે કે કહેવાતા નહીં.
હશે હશે મળી. ખરું.
હું કહું છું આપી ભાઈ, મારા તો બે વધાવા હાલવા હતા, મેં ભુવાજી આલી દીધા સમાન મજાના.
માં માં ખમા મળી. ખમા ખમા.
પણ રાજુ, બીજું કોઈ લોબુ તોડું કહેતી નહીં.
જવા દે.
હોય તો હા, ગણતર મારે ગણતર ભણતરની ભણેલી છું ભાઈ, મારી ગત ઓળખવાની વસ્તુઓ છે.
હસ્ય મારી. ખમા
પણ ખમા કહું છું ભુવાજી, ગાદી આવો તમને હું મેલડી ગાદી હોકું છું, પણ વેળાની વાતો છે ભાઈ.
ખમા ખમા. પણ તું બોલ્યો એ પાર તું પાડજે. અને આ તો ધણીઓને સારું બનાવવાનું છે, મજા બનાવવાની છે. જે વસ્તી બેઠી છે એટલે મજા બનાવવાનું છે માં.
ભાઈ રાજુ, હું બનાવીને બેઠી છું, તમારું બનાવ્યું છે કે નહીં બનાવ્યું?
ખમા, એ તો રાજુ જોડા, રાજુનો ભગવાન જોડા, આ બીજા શું જોણે?
તો આ તો દાતા લીધી છે ભાઈ. અને હું તો જગતમાં કહેવા વાળી કઈ વગાડવા વાળી છું.
ખમા ખમા.
હું કઉ છું, હું લલ્લુ પંચુ કોઈ પંચાયત કરતી નહીં.
સાચું મારી,
હું કઉ છું લાખોમાં બોલવા વાળી છું અને લાખોમાં પડવા વાળી છું ભાઈ.
સાચું. પણ આજ તો મજા જ હોય મારી, રમવાનું હોય.
મજા નહીં, પણ મારા બે શબ્દો. રાજુ, કોઈ કેટલા ન્યાય લાવી દીધા મેં? હા, તો મારામાં રોમ ના હોત તો અરે મારા ભાઈ ઊભી નહીં રોત. રતિલાલ, તમે મારા ભુવાન કહેવા આવ્યા છો લ્યા કે હું ધા કર્યો છે એવું મારા ભુવાન કીધું તું ભાઈ.
ખમા ખમા.
પણ મને દેવનું નાકું પકડાય એ તો હું રતિલાલને એવું કીધું, રતિલાલ તારા નોમની માતા બોલો છે ભાઈ વીસ હજાર રૂપિયામાં.
હા હા મારી, હા.
સાચું ખોટું?
ખમા ખમા.
લો હું ના ખમાન મજા.
હા હા હા.
લો આવો.
એ આવું સભાને મંડળનો જાજમનો આ મેદનીનો આવું મારા સદીના ખૂબ રોમ રોમ છો. હે ભગવાન, ખૂબ સારું બોલું છું, ખૂબ મજા બોલું છું. આઈ હું ચાપડી માતા છું લ્યા. આવું વેળાએ કહું છું, હું ટેન્નિક વાળી માતા છું લ્યા. વગર
વગાડો વગાડો.
ગવૈયા મન જે ફાવે એ પડવો કે મને ઓટું ફાવે નહીં, ખોટું ખોટું પડો કે ખોટી વાતો ખોટી પડવો કે લ્યા. પણ આ જાતરમાં મજા છે એટલે મજા છો કે રાજુએ હાજરેલું મારે પૂરું કરવાનું છે લ્યા. દુનિયાની જગત માતા દુનિયાની વાતો કરીને જતી રહે, પણ એ વાતો ખોટી પડે. પણ મારા નવ કણની માતા શું લ્યા, હું ઝાપડી માતા શું લ્યા. અને એવું કઈ જઉં છું કે નવ દાડા બન્યો અને જેટલું જેટલું ભરી ના જઉં તો મારું નામ જરૂરી હો લ્યા. આવું વેળાએ કહું છું કે જેને આદર્યું છે અને નવ દાડા છે, નવ દાડે ભરી કાઢું તો સમજવાનું કે હું માતા વળી છું.
બાપો બાપો.
બસ કોક બોલું તો કોક મારા પાસે સગન હોય હોક લે અને જવાબ એવો હોય લે તો વેણ વધાવો છે ને માગો એ માગો હોક લે. હા, હે ભગવાન, હે ભગવાન, પણ જે હાથમાં એ હાલે હોક લે, પણ મારો ભગવાન વધાવ બનાવી દે, પણ મારો ભગવાન વધાવ બને કહું છું. અને ભાઈ ચોખા છે, ચોખા ચાલશે, પણ મારે તો વધાવ બને હું કહું છું, પણ વધાવ બને હોક લે, પણ વધાવ બને. એ ભગવાન વધાવ બનાવે તો વાતો પૂરી કરી દઉં હોક, વધાવ બને તો પૂરી કરું વાતો હોક લે, પણ વધાવ બને તો પૂરી વાતો કરું હોક લે. પણ હું અખત હશી તો વાતો પૂરી થશે. જમ હશે આ પાવડિયા આ તો વાતો આવી લે
હવે તો ખરા મૂડમાં હોય તો.
બાબુ પછી કોક કયો
ગાડી આવીને એક બોલતા નહીં કે હમણાં આવો.
બધા ગોમો છે, બધા ગોમો છે,
માતા એક એક બોલે.
બધા બધા ગામમાં છે.
સૌ જાઓ. પણ રાજુભાઈ આવું કહું છું કે દુનિયાની માતા બોલીને જાય તો વાતો ખોટી પડે હોક લે, જગત બોલીને જાય તો વાતો ખોટી પડે, પણ ઝાપડી બોલો તો વાતો સાચી પડે લે. આજનું બોલેલું દુનિયાની માતાનું ખોટું પડશે, મારું બોલેલું ખોટું પડશે લે. હું કહું છું કે મારું બોલેલું ખોટું પડશે, પણ તમારી ઝાપડી બોલો કદાચ તમારો ગોગો તમારી વિહત બોલો તો જ સાચું પડે લે. દુનિયાની માતા એમ કહે કે પંદર દાડે ઓમ થાય કે કાલ સવારે ઓમ થાય તો કશું થશે નહીં. દુનિયાની માતાનો શેકેલો પાપડે પાકશે નહીં લે. હું માતાઓ બોલીને જાઉં છું લે, પણ કદાચ જગત બોલીને જાય વાતો ખોટી પડે, હું બોલું એ ખોટું પડે, પણ તમારી માતા બોલે સાચું પડે હોક લે. જગતની માતા તો બોલીને જતું રહેવું છે. સવારે ચેવો ભૂવો ઉભો રહેશે લે. અત્યારે માતા બોલી પણ હવારે ફૂલેલ ફૂલેલો ચેવો ભૂવો ઉભો રહેશે લે. જય માતા ઊભી રહેશે લે. અને હું માતા ઊભી રહ્યો હોક લે, હું માતા ઊભી રહ્યો જો કદાચ ચાચર વેધીને પાછી ના વળું તો મારું નામ દેરું નહીં હોક લે. આવું ચોકડે કહું છું હોક લે. વિહાભાઈ તો દુનિયા કહેશે કે હું ઊભી રહ્યો હા તેન જે ઊભી રહેશે તો હું માતા ભાળો જ નહીં ભાળો લે. હું ઊભી રહ્યો માતા હોક લે, કદાચ જતી રહું તો બળી મારું માતાનું આબુન ધોળું હોક લે. આવું વેળા લઈને કહું છું કે જો કદાચ ઓકળા ના મેળવું તો મારું નામ માતા લીધા, હું બે મેળી માતા આવી લે.
ભાઈ ભાઈ.
એ ભાઈ, મને એવું લાગશે પણ ફૂલ મોજમાં છો, ફૂલ મોજમાં છો. હે ભગવાન, મોજમાં છો કે અને કોઈનો નંબર આવવાની હો કે વગા મુઠી માતા આવી લે.
મારે જ જવાનું હોય.
જોગણી જોગણી માં જુગ પેલાની જોગણી, જોગણી જોગણી માં જુગ પેલાની જોગણી, અઢાર ન એક તો ઓગણી.